તકદીર ઓટો ભાવનગરની.
ડોક્ટરો કહે છે આનાથી લોહી સડે, એ તમામ ખોટી વાત છે.
હા,
લોહી સડાવવાનું.
તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. અને આજે આપણી પાસે નથી બુલેટ, નથી સ્પોર્ટ બાઇક કે નથી આપણી પાસે કોઈ સારી એવી ગાડી, પણ આપણી પાસે ખાલી મામૂલી ડિયો એકસો દસ સીસીનું એન્જિનવાળી. અને આના કરવાના છે જુનાગઢથી લઈને ભાવનગર, ભાવનગરથી તળાજા સુધીની અઢીસોથી ત્રણસો કિલોમીટરની રાઈડ છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો. સારો સારો લાગતો હોય ત્યાં કોમેન્ટ પણ કરતા રહેજો અને અલગ અલગ આપણને નવીન નવીન વસ્તુ જોવા જડશે એ પણ તમને બતાવતો રહે હું રસ્તાની અંદર. આ એકસો દસ સીસીનું ડિયો લઈને જઈએ છીએ આપણે ભાવનગર. તો વિડીયોની અંદર બન્યા રહેજો એક નંબર. અને તમારો ભાઈ અત્યારે આ જુનાગઢનું જંગલ જ છે, બહાર નીકળી ગયા આપણે જુનાગઢની, થોડાક જ બહાર આવ્યા, ધરાનગર બાજુના રસ્તા ઉપર છે. તમે જોવો અહીંયા જંગલ છે અને રસ્તામાં કેવા કેવા નજારા જોવા મળે છે, તો બન્યા રહીજો વિડીયોની અંદર. હેલ્મેટ બેલ્મેટ આપણી પાસે બધું છે, હેલ્મેટ છે, પછી આ જાકેટ છે, પછી આગળના જો આરીસા બારીસા બધું કમ્પ્લીટ છે. ટાંકી ફૂલ ટાંકી કરાવી લીધી છે, એટલે ક્યાંય કંઈ વાંધો આવવાનો નથી. પણ આનું એન્જિન નાનું છે એટલે આપણે સામાન્ય ઉપર જ હાંકવી પડશે, વધારે આપણે હાંકી નહીં શકીએ. અને આગળનો રસ્તો કેવો હોય આપણને કાંઈ ખબર નથી, આપણે પહેલી વાર જઈએ છીએ અહીંથી ભાવનગર, જુનાગઢથી ત્રણ. તો આપણે ભાઈ બિલખા પહોંચી ગયા છે. આ બિલખાનો જોઈએ તમે, આ બિલખા રસ્તો. અહીંથી હવે બગસરા જવાનું છે આપણે. આ બિલખા હો. ટાઈમ થયો ભાઈ અત્યારે દસ વાગ્યા, ફીટ દસ થયા છે. આપણે અડધી કલાક થયા અહીંયા પહોંચવામાં, ફીટ દસ વાગ્યા. આપણે કેટલા વાગે પહોંચીએ એ ફાઇનલી જોવાનું છે ભાઈ. આપણે કેટલા વાગે પહોંચીએ ભાવનગર, એન્ટ્રી લઈએ ભાવનગરની અંદર. રસ્તો તમે જોવો ખાલી ભાઈ, એકદમ સાફ સુથરો રસ્તો આવે છે, ક્લીન રસ્તો ભાઈ, ચોખ્ખો દૂધ જેવો. હવે ક્યાંક સુધી આવો રસ્તો આવે છે આપણે જોઈએ ભાઈ. એક આ ફળ એવું છે ને ભાઈ, તમે એ ખાવ ને તો એનાથી તમારા શરીરની અંદર છે ને લોહીનું પ્રમાણ વધી જાય. જો આને કહેવાય હાથલા, આપણે કહીએ આને. જો આ રહ્યું, આ હાથલા છે ભાઈ. આની અંદર કાંટા એવા હોય ને, એક કાંટો ખાલી ઘરી જાય ને જીભની અંદર કે હાથમાં, તો બહુ કાઢવો બહુ અઘરો પડે આને.
આપણે આને ફોલીને ખાઈએ પેલા. હું અહીંયા ભાઈ આ વસ્તુ ખાતો હતો, આને ના ખવાય આની?
આટલા આટલા એ ઈ નો ખાતા, એને પેલા લાડુ પાડવી પડે. હા, આ તો આજે ને આ જરી કાઢી જાય ને કોઈ નહીં કાઢી જાય.
હા, આ જીભમાં અડી જાય તો એટલે આને ધ્યાનથી ખાવું પડે ને.
હા, જીભને અડી ગઈ. હા, આને પેલા પ્રાઇમસ કરીને અને આને બાળીને પછી જ તોડવાનું હોય.
હા
ઝાડવે જરી જરી આ લાડુ બાળી દેવાની હોય આમ ગેસ વાળું લાઇટર કે કોઈ એ અહીંયા અડાડતાની હાથ.
હા હા, આ લારી ગેસ વાળું નકર ઈ ઘરી જાય તો નીકળશે નહીં એમ.
હા હા હા, એ નીકળે જ નહીં. તમને આમ બારી કઈથી નહીં નહીં કોઈ કાઢી દે.
એ ના જીભમાં અડી જાય તો ના નીકળે.
હા, ના ના, એ કરતા નહીં. આ સાયલા ઉતાર નાખો.
મને એકવાર મને તો અનુભવ છે.
અને આ છે ને, આ આ તમને કહું ને, આ ડૉક્ટરો કહે છે આનાથી લોહી સડે, એ તમામ ખોટી વાત છે.
હા હા હા
લોહી સડાવવાનું મશીન એક રાજકોટ છે, સાંભળો.
હા
રાજકોટથી નવ દસ કિલોમીટર કંઈક ગામ છે, ત્યાં એક વનસ્પતિ થાય આવડી આવડી કાંટાવાળી આટલા જેવી.
હા હા હા, આટલા જેવી. પણ આ ડોક્ટરો કહે છે કે આની લોહી સડે તો હું વાત ખોટી છે?
હા, એના પણ હું તમને ગેરંટી દઉં, હું તમને કહું, એ સાંભળે, એના નામ અઘેરો કહેવાય વનસ્પતિ.
હા
અને એ એના આવડા આવડા કટકા કરીને બે ગ્લાસ ત્રણ ગ્લાસ પાણી લેવાનું, એમાં નાખીને ઉકાળવાના એટલા, અને એક ગ્લાસ રહીને ત્યાં સુધી ઉકાળવાના, ગાળીને પી જાવ.
હા હા,
ત્રણ દીમાં ડૉક્ટર એમ કે બાર ટકા લોહી થઈ ગયું, ગમે એવી લોહીની ઉણપ હોય.
એમ તો આપણે આ ઘાલી દીધું છે
મારી નજરે આ હાલે. આ આનું મેં કીધું એમ પ્રાઇમસ અહીં રાખવો પડે, સમજાણું?
તો થાય એમ ને.
તોડીને સીપીએ હું અહીંયા તોડીને અને શેકી નાખવાનું જરી જરી લાડુ.
એટલે આની નકર આ લાર ઘરી જાય એટલે પૂરું નીકળે.
અરે વહમાં વહમી જડી નહીં.
વાહમાં હોય, મને તો અનુભવ છે ને. તો તમે કઈ બાજુ જાવ આમ?
અમે શોભા વડલા જવું લગ્નમાં.
એમ મારે તો છે ભાવનગર જવું છે.
ઓહો હો હો.
અને આ મેં અહીંયા જોયું ને એટલે મેં ગાડી ઊભી રાખીને હું કહું ચાખીએ.
હા, તો થાળવીને કાઢ્યો, સીપમાં ક્યાંય ન હોય ને નીચે રાખીને અને આમ કરીને સાલ ઉતારીને વૈસેનું થોડુંક જ ખાઈ ગયો, પણ ખાતા નહીં.
હા હા, એટલે પૂરું
જીભને અડી ગઈ ને એ તમને ત્રણ દી સુધી હળગશે, ચોથી દી ગળી જાય. હા, ત્રણ દી તમને મજા નહીં આવે, રાતે નીંદર નહીં આવે.
ગળી જાય. બાપા આપણે અહીંયા ગાડી ઊભી રાખીને આવ્યા હતા.
હું તો આટલા આટલા કરે છે, હું આટલા આટલા હાથલિયો થોર જ છે, હાથલિયો જ કહેવાય છે.
તો તમે શું કહો આને? હાથલિયો જ કહેવાય ને.
અને લાલ કલર છે ને એટલે આપણને આ ઓલું કરે છે, લોહી બને.
હા તો વાત છે. હા
ના ના, લાલ લોહીમાંથી ને આમાંથી લોહી બને એવું નથી.
હાલો હાલો હું ટ્રાય હાલો હું ટ્રાય કરું બાપા. તો હવે
મેં કીધું એમ ટ્રાય કરો, નીચે મેલીને અને બીજું કાંઈક કપડું કે ઓલો એક લાકડું લઈને અને
એક નંબર છે ભાઈ મીઠાશાની. મીઠા અડી જાય ને ભાઈ સાડા ત્રણ દી સુધી દુખાવો થાય, કોઈ વાઈતે નીકળે નહીં. હવે હું વચલો વચલો જ માલ ખાઉં છું, બીજા નીકળે આની અંદર. હું તો આ વચ્ચેનો માલ છે ને એ જ ખાઉં છું, બાકીનો માલ નથી ખાતો ભાઈ. દહીં ને આવે છે, થેપલા અને આ ચટણી છે. થેપલા લીધા આપણે અહીંયા પહોંચ્યા છે અમરેલીની ચોકડી ઉપર પહોંચ્યા અને હું નાસ્તો બાસ્તો કરી લઈએ. આવી ગયું દહીં અને થેપલા. કંઈક થોડુંક પેટમાં જાય તો કંઈક એલર્જી આવે, પછી ગાડી હાંકવાની મજા આવે કંઈક.
નાસ્તો કરી લઈએ. હાલો, જો અહીંયા આપણી ગાડી રાખી હતી, અહીં નાસ્તો કરતા હતા અંદર. એક નંબર નાસ્તો થઈ ગયો ભાઈ, મજા આવી ગઈ પરોઠા ખાવાની. અને હવે અહીંથી આપણે પાછો જો ઓલો રસ્તો લેવાનો છે, તળાજા જવાનું છે. તળાજા અહીંથી અહીંથી તળાજા આ રસ્તો જાય સિટીની અંદર, સિટીમાં નથી જવાનો, આ સિટીનો બાયપાસ છે, બાયપાસથી આમ નીકળી જવાનું છે. પરોઠા ખાઈને મજા આવી ગઈ, એક નંબર પરોઠા ખાધા ભાઈ. અને ગાડીને થોડોક ઊંઘો પોરો થઈ જાય. વાથી જુનાગઢથી સેટ અહીંયા સુધી અમરેલી સુધી આપણે ખેંચી લીધી ભાઈ. જુનાગઢથી અમરેલી સુધી ક્યાંય પોરો આપ્યો જ નતો, એટલે હું અહીંયા હવે દસ પંદર મિનિટનો પોરો આપીએ અને આપણે કંઈક આમાં નાખીએ પેટની અંદર તો કાંઈક ગાડી હાંકવાની મજા આવે. તો હાલો આપણે નાસ્તો બાસ્તો કરીને આ પાછા આપણી મંજિલ તરફ વળી ગયા હે. આગળ જો એક ફાટક આવે છે, અહીંયા જો એક ટ્રક ઊભો છે, આ તળાજા જાય છે આ રસ્તો. જો આ તળાજા જાય રસ્તો, અને આ સીધો છે ને લાઠી અને ભાવનગર. એ બાજુનો રસ્તો ને ભાઈ ખરાબ છે, એટલે એ સિંગલ પટ્ટીનો રસ્તો, અને અહીંયા ને ભાઈ ડબલ પટ્ટીનો રસ્તો આવશે. એટલે એટલે આપણે છે ને સીધા આ જ રસ્તો મારીએ. બેલ પાલટવાળી એવી લાગે છે ઓલા સારો રસ્તો હોય એ બાજુ જ જવા દઈએ ભાઈ. આમ પછી સિંગલ પટ્ટીનો રસ્તો ને ડબલ્યુ થાય એ પછી આપણે ના મજા આવે, ડબલ્યુ થાય એના કરતા આ રસ્તો તમે જોવો આમાં સારો રસ્તો છે. અને ઓલું તળાજા જઈએ પછી સિંગલ પટ્ટીનો રસ્તો ને એવું આવે રસ્તામાં, એટલે ના મજા આવે ગાડી હાંકવાની. આ રસ્તો સારો છે એટલે આપણે આ રસ્તો જ લઈએ ભાઈ. હવે તળાજા નથી જવું. આ ગામમાં બધા માળા જ બનાવે છે. જો આ ચકલીના માળા છે, જો તો તમે આ રીતના માળા જ બનાવે છે. આ ગામમાં માળા વધારે મળે છે. સમજાવ તો અહીંયા અહીંયા એ આ ઘર જેવું છે. દિલવાળો દિલવાળો માળો ભાઈ, એક તો દિલવાળો. આ તમે બાતતા તે શું થયું? કાં પાછા સમાધાન થઈ ગયું?
સમાધાન થઈ જશે.
આનો શું છે ભાઈ? હા જો આ કેટલો મસ્ત.
છે ભાઈ, ચેનલ નું નામ
હા ભાઈ, સબેરડી કયું?
બેલડી ધનભાઈ.
દેરડી જાનબાઈ. દેરડી જાનબાઈમાં ભાઈ માળા બહુ મળે. તમે વેચો માસી? જ્યાં માસી વેચે અહીંયા માળા. એ શું છે આ ભાવ આનો?
દોઢસો વાળો, સાઠ વાળો
હમ હમ
અને ત્રણસો સુધીના છે.
ત્રણસો સુધીના, ત્રીસ રૂપિયાથી લઈને ત્રણસો સુધીના માળા જો માસી પાસે તમને મળી જાય. આ ગામથી તમે નીકળતા હોય ભાવનગર જતા હોય ને એટલે રસ્તામાં જ આવે.
ઓલું કરો વિડીયો કોલ એટલે આગળ દેખાડો બધોય માળો.
હા
અને આ સૈણીની બોટલ
હા, જ્યાં અહીંયા સબસ્ક્રાઈબર મળી ગયા, ક્યાં બતાવી જાય?
વિડીયો કોલ કરો.
જો જો સબસ્ક્રાઈબર મળી ગયા.
આ બસો રૂપિયા વાળું, આમાં બધું લાખ.
તો આપણે પહોંચ્યા ભાઈ અત્યારે સોનગઢ ને અહીંયા કાંઈક આપણને નવીન વસ્તુ જોવા મળી, કાંઈક અલગ જ ભાઈ. તમને જોઈને તમને એમ થાય કે શું વાત છે, તમે સમીરભાઈ શું બતાવ્યું. આ જો તમે આઈનો આખું આખું ભાઈ ડેકોરેશન ને ઇલેવેશન એલિવેશન ને બધું એક નંબર છે. આમ જોવો તમે ખાલી આનો ગેટ બેટ તમે જોવો, ઓલી બાજુ તમે જોવો વાહ. પછી અહીંયા જો ઉપર વાહ મૂર્તિ રાખેલી છે. હવે તમને થોડુંક ઝૂમિંગ કરીને બતાવી દઉં ભાઈ. તો આપણે સવારના નવ વાગ્યાની વાત હતી, નવ વાગ્યાથી લઈને અત્યારે છ વાગ્યા છે, સાંજના છ ને અગિયાર મિનિટ થઈ છે અને આપણે ફાઇનલી પહોંચી ગયા ભાઈ ભાવનગરની અંદર. અને આ તમે જો મારી પાછળ તકદીર ઓટો ભાવનગરની અંદર આવેલું છે. તો અહીંયા રસ્તામાં જ આવતું હતું, એટલે મેં અહીંયા ગાડી ઊભી રાખીને હું કહું જરાક આપણે જોઈએ અંદર કેવા ગાડી છે, કેવી બાઇક ને બુલેટનું અહીંયા ભાઈ સેલિંગ થાય છે એક નંબર. અત્યારે બધા બુલેટ જ લે છે અહીંથી. એક આપણે રાજકોટની અંદર આવેલું છે અને એક અહીંયા ભાવનગરની અંદર. આમ જો કેટલા તો બુલેટ ઉભી. હવે આપણે એને એકાદી ગાડી વાડી જોઈ અને પછી આગળ અહીંથી નીકળાવી જઈએ. તો કોણ છે ભાઈ અહીંયા ગાડી વાડી કોણ બતાવે તમે?
ના ભાઈ ના, જો આમ બધા બીજા આ બધા જો.
તો કોણ છે, કોણ બતાવે છે ગાડી? તો જોવો તમે ભાઈ, સ્પ્લેન્ડર, બુલેટ ને બધા કેટીએમ બેટીએમ ને બધું તમને મળી જાય.
કાકા પછી આમ.
આપણે સ્કૂટી લઈને આપણે અહીંયા જુનાગઢથી ભાવનગર પહોંચ્યા ભાઈ. સ્કૂટી લઈને ખાલી એકસો દસ સીસીનું એન્જિન હતું એનું, નાનું એવું એન્જિન લઈને આપણે ભાવનગર પહોંચ્યા. અને હજી ભાવનગરથી આપણે તળાજા જવાનું છે. તળાજા આપણું મંજિલ પૂરી થશે. જો ઓલા ભાઈ એક્સેસ છોડાયું લાગે, એક્સેસ છોડાયું જો ઓલા ભાઈએ. આ ભાવનગરનો ટ્રાફિક ભાઈ આવો ટ્રાય છે ટ્રાફિક ભાવનગરનો. જોવો તમે ભાવનગરના લોકો જોવો ભાઈ, અત્યારે ફૂલ પાવર ગાડીઓ હાલે છે. ભાવનગરનો મોલ, ટોકીજ બોકીજ ને બધું અંદર આવી જાય છે. મોટામાં મોટો ભાવનગરનો મોલ હતો. આ ભાવનગરનો રોડ. <laughs> ભાવનગર એટલે ભાવનગર છે હો ભાઈ. એકવાર આવો ભાવનગર.
ફાઇનલી ભાઈ આપણે હવે ભાવનગરની બારોબાર નીકળી ગયા ને હાઈવે રોડ ઉપર ઊભો છે. આ છે ને હાઈવે સોમનાથ વાળો છે, સોમનાથ દેવ ને એ બધોનો હાઈવે છે આ. અને બહાર નીકળી ગયા, વાળ બાળ બેસી ગયા, હેલ્મેટ પહેર્યો હતો ને, આ ટોપો પહેરી નાખતો હતો એટલે. પણ ફાઇનલી આપણે ભાવનગરની બહાર નીકળી ગયા અને અત્યારે સાત વાગ્યા, સાત વાગે આપણે ભાવનગર ક્રોસ કરી લીધું અને હવે આવશે તળાજા. પણ હવે આપણે અહીંથી વિડીયો અત્યારે સમાપ્ત કરી નાખીએ. વિડીયોની અંદર કાંઈ પણ સારું લાગ્યું હોય તો કોમેન્ટની અંદર જણાવજો. બાકી નેક્સ્ટ વિડીયોમાં મળીએ. બાકી અહીંનો હાઈવે છે ભાઈ એક નંબર, કાંઈ ના ઘટે ભાઈ. જુનાગઢથી આપણે ભાવનગર સુધી આવ્યા તો ક્યાંય આપણને કંઈ વાંધો આવ્યો નથી, રસ્તો એક નંબર આવ્યો, ચકાચક, કાંઈ ના ઘટે એમાં, એવો રસ્તો આવ્યો. તો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટની અંદર જણાવજો. બાકી નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધીને જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.